થરાદના વાડિયા ગામમાં બે અલગ અલગ જૂથો વચ્ચે હિંસક અથડામણ. થરાદ તાલુકાના વાડિયા ગામમાં બે અલગ અલગ જૂથો વચ્ચે હિંસક અથડામણ સર્જાઈ છે, જેમાં સ્થિતિને કાબૂમાં લેવા ત્રણ પીએસઆઈ, ડીવાયએસપી અને થરાદ પોલીસનો સ્ટાફ તૈનાત કરવામાં આવ્યો છે, જેમાં ઇજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ત્યારે બંને પક્ષોએ આ અંગે પોલીસ ફરિયાદ નોંધાવી છે અને પોલીસે તપાસ શરૂ કરી છે. જેની પ્રથમ ઘટનામાં મેનકાબેન ચૌહાણ અને મમતાબેને હોસ્પિટલ જતા સમયે જેસીબી વડે બાવળ ઉખેડતા લોકોને રોક્યા હતા, જેની જાણ કરતા આરોપીઓએ લાકડીઓ ધોખા સાથે હુમલો કર્યો હતો, જેમાં દિનેશભાઈને કપાળના ભાગે અને બાબુભાઈને માથાના ભાગે ઈજાઓ થઈ હતી, જેમાં આરોપીઓએ પથ્થરમારો પણ કર્યો હતો. જ્યારે બીજી ઘટનામાં વ્યાજ અને મૂળ રકમની માંગણીને લઈને આરોપીઓ હેમીબેનના ઘરે પહોંચ્યા હતા, જેમાં તલવાર, કુહાડી અને લાકડીઓથી સજ્જ આરોપીઓએ હુમલો કર્યો હતો, જેમાં ભૂપતભાઈએ શૈલેષભાઈના બંને પગ પર કુહાડીથી પ્રહાર કર્યા હતા, જ્યારે સુરેશભાઈ, ધનીબેન, દેવાભાઈ, જીતુભાઈ અને જવાનભાઈએ લાકડીઓથી હુમલો કર્યો હતો, જ્યારે નવઘણભાઈ પર ઈંટ અને પથ્થરોથી હુમલો કરાયો હતો, જેમાં તમામ ઇજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. આમાં બંને ઘટનાઓમાં જિલ્લા મજિસ્ટ્રેટના હથિયારબંધીના જાહેરનામાનો ભંગ થયો છે, જેમાં બંને પક્ષોએ પોલીસ ફરિયાદ નોંધાવી છે અને તપાસ શરૂ કરી છે.